ચંદ્રી ખા. અમને તો ખાવું જ નહીં હોતું બેઠા બેઠા. બસ તમે મને રાખ્યું છે કે મેં તમને રાખ્યું છે? લેલી કારી તું ખા. જો આ તો માથો મારવા છે. ના ના શેઠોની જેમ એ તો બધું મજૂરી મારે જ કરવાની, પોદરા ઉછેડવા.
હું આ તમારી મા જોડે વાતો કરો છો?
કશું કશું નહીં કહેતું તું તો મારું ખબરતી નહીં, મારે અમને સંભળાવવું પડે.
3 કલાક થયા, 3 કલાકથી તમને આ તમારી મા પાછળ મોકલે છે, હજુ ખવડાવી નહીં દયા.
એટલે આ ખાય પછી પીવે, ફરી ફરી ખવડાવતો હતો. ભૂખી થઈ છે એટલે ખવડાવવું તો પડે ને પાછી.
ખેતરમાં આવીને ચોય પછી રમતુડી સંતુડી સામે જો નજરો રાખતા હશો. હું જાણું ને તમને, જાણું ને આખા ગામના જાણું ને તમને તમારો અચ્છા.
એટલે આ કશું નહીં, કોઈ અમારી માયો કા કોઈ જમતુડી સંતુડી નહીં આવી. આ
એ બધે ઘેર ગઈ ચારના પોટલા લઈ મેં જોઈએ તા તો હું આવી અહીંયા આગળ.
પછી ત્યાંની જે છે આપણા ખેતરમાં ચો આવે છે?
પેલી ચાર વાડી આવા જઈને
તું હો હેડ બાજુ, હેડ હેડ બાજુ જઈએ ચાર વાર.
મને કોમ કરો, નોકરાની સમજી લાયા છો અહીંયા આગળ મને
અલ્યા અલ્યા પણ ચાર વાડવાનું તું નહીં ગહાઈ જવાની એમ કહું છું. હેડ હેડ થોડુંક તો વડાવજે.
ગહાઈ જાય હાથ.
શું પણ હાથે ગહાઈ જાય? હું આખે આખો ગહાઈ ગયો છું, એ નહીં દેખાતું તમને? હાથ ગહાઈ જાય છે તમારા.
હું કશું કામ કરવાની નહીં.
ચમ તાર બાપાને કેવું પડશે તો ઘેર જઈને કે આ તમે પાર્સલ પાછું લઈ જાઓ, નહીં માર જોતું. અલ્યા પણ મારે મારવાની શું જરૂર છે એમ કહું છું.
મારા બાપાને ઘેર મેં કશું કામ કર્યું નહીં. રાજકુમારીની જેમ મારા બાપાને ઘેર હતી અને મોટા ઉપાડે લેવાય તો કે રાણીની જેમ રાખીશ, ઓજો રાણીની જેમ રાખે.
પણ રાજા તો બનવા દે પહેલા, પછી રાણી જેમ રાખું તને.
તે રાજા બને પછી જાવું તું ને.
પણ તગડે મુહૂર્ત વીતી જતું હતું એટલે લઈ આયા. કશું
હું કશું કામ કરવાની નહીં.
તો બધું મારે કરવાનું ઘરનું કામ.
હાસ તો
કશો વાંધો નહીં, ખાવાનું બનાવ, જાઉં આવું હેડો જાઓ.
કોને કે, કોને કે ખાવા બનાવવાનું કોને કે?
અલ્યા તારે મારે ખાવા નહીં જોઈએ
ઘેર જઈને ખાવા બનાવવું પડશે ને હું એટાચથી ખાઈશ.
તો આ બધું કોણ કરશે? તું કરીશ?
તમે
કેવું ધમકાવે છે?
લેવા આવ્યા હતા તો મોટો હે આટલી ને આટલી બોંગો મારે. મારા ઘેર તો કોમ વાળી તો ચા તને આપશે, ખાટલે પાટલે તને પાણી આપશે, હજીરો આલે મને.
અલ્યા પણ મને રાજા બનવા દે, રોણી જેમ તને રાખવાની જ છે. આ તમે આવું નાવું કરશો તો જો રાજા બનવાનો.
80 વર્ષે રાજા બનશો.
હા ગયા જાઓ, ગયા જાઓ, હું આવ હેડો જાઓ.
ખાવા બનાવવાનું છે.
શું બૈરો છે એના આખું એને બાપ અને મા પર જ પડી છે. ના ના કહું છું મારી માં, ના ના કરું છું. અલ્યા હોબરી
જો મારી માનું બાપાનું નામ લીધું તો ધોયા ભેંસી જોડે બોધ દઈશ.
નહીં બોલ, નહીં બોલ, જાઓ.
આવો ઘેર.
હોબરી જી મારી બેટી કોણ તો હુપડા જેવા છે. ના ના કહું છું હુપડા જેવા કોણ છે, બધું એની મા પર પડી છે. મારો હહરો કહેતો તો જમાઈ હાચવજો હાચવજો, હવે ખબર પડી આ હાચવવાનું કહેતો હતો. વાવાઝોડું છે, જવા દે જવા દે કે.
બગડી જે હાથ, કોક વાર હાથ ધોવાના, મોઢું ધોવાનું.
આ વાસણ ઉજેડી નાઈ.
શર્ટ મારો નવો શર્ટ કઈ ગયો?
શર્ટ નહીં ધોયો.
<laughs> નહીં ધોયો શર્ટ. આ ધોવા છે, મોઢું ધોવું અને શર્ટ તાકે નહીં ધોયો. તાર જોનમાં શું પહેરીને જવું? પરફોલ્યો પરફોલ્યો ને પરફોલ્યો બસ. હાવ નાટક બાજુ, એક નંબરની નાટક બાજુ. ચોક નાટકમાં નાટક ચાલતો રે, ડ્રામામાં જતી રે. કશું કહીએ પેલા તો પરફોલ્યો
આખો દાડો તો નવરી નહીં પડતી.
તે ચોહી નવરી રહું.
ખાવાનું બનાવું, કરવા જો, ભેંસોના પોદરા ઉછેડું.
હાથ ધોવું, મોં ધોવું, પગ ધોવું, ફેકરું ગહું, ચોહી તને ટાઈમ મળે શર્ટ ધોવાનો. ગોબડી લેટારી.
એવું ના બોલો, તો બહુ ચોખ્ખી છું.
સારું થયું તો પાલ હવે મોઢું લુખવાનું હતો, હવે ના લુખું કોઈ દાડો બા. આ તો ધોતી નહીં, આ તો ગોબડી હારી.
બોલો, હું જોઈએ તમારે?
શર્ટ જોઈએ. હા, બીજી વાર બોલ્યો.
પણ શર્ટ નહીં ધોયો મેં.
હાથ ધોવાના, મોં ધોવાના, ઠેકરું ગહવાનો ટાઈમ મળે.
તો છોણવાળા હતા, છોણવાળા હતા. તમારે કઈ જવાનું છે?
જોનમાં નહીં જવાનું પેલાના પેલાના અલી રંગલાની જોનમાં જવાનું હ.
કોની જાનમાં? કોણ પણ? ઓહો, રંગલાન જાનમાં જવાનું.
તા
તો તમારે શું કામ છે એમાં?
પેલું એ અનવર બનવાનું મારતો, અનવર લિયાન જોડે રહેવાનું છે.
એટલે એ તો અનવર તો છોકરીઓને પટાવે બાજુમાં બેસીને.
તને એવો લાગો હું પીપી કર્યો નહીં?
મને પટાઈ હતી એમ મારા બોનના લગ્નમાં.
કોણ?
મારા બોનના લગ્નમાં નતા આયા તમે?
ઓહો, નહીં, એ બધી વાત મેલ, તું શર્ટ લઈ.
ચાલશે નહીં શર્ટ?
તને ખબર હે ને પણ કે મારે જોનમાં જવાનું તો તારા ધોઈ ના રખાય.
પાણી નતું આવ્યું તો હું કરું?
પોણે પેલા સૌજી કાકા કુએ જવું તું.
બાબા, માર માર ના કરો. શું તમે બી મારી પર કાઢ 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 કરો છો? આખો દાડો તો બધું ઘરનું કામ હું કરું છું. પેલી મારી બોન મારી પોતાની હગી બેન છે, પણ કોમ નહીં કરતી, બધું મારે કરવાનું.
અલી પણ મારા લોચા તારે ધોવાના હોય કે એ ધોવે?
આ તો મેં કઈ કીધું કે તમે એને આલો ધોવાના, પણ હું આખો દાડો કામ કરીને થાકી જાઉં છું.
તારે જો આ બધું કોમ ના કરું ને હેડવા મોટ તાર બાપાને તો તાર ડાચું લઈને હેડવા મોટ તાર એનું કોમ જ નહીં. હું ધોઈ નાખે માર જાતે, મારું શર્ટ તું હેડવા મર જા.
અરે
હેડ. અરે પણ ન ફરે પણ કરાવવાની
પણ તમે તો થોડું સમજો.
અહીં માં કશું એમ તને કરે.
હું કઈ નહીં જવાની, હું અહીંયા જ રહીશ ને અહીંયા જ મરીશ.
હે અહીં નહીં, તાર બાપાને તો પેલો ઘર આગળ કૂવો હોય ને એમાં પડીને મરજે.
અહીંયા જ રહીશ ને અહીંયા જ મરીશ.
અહીં નહીં, મને જેલમાં ગલાવો શું તારે?
પણ હું એમ એવું નહીં કહેતી, હું એવું કહું છું કે હું અહીંયા જ રહીશ ને અહીંયા જ મરીશ.
તા પણ અહીં નહીં મરવાનું, તો તાર બાપાને તો જઈને મરજે જા. અહીં નહીં.
મને તો તું હે ને ગમતી જ નથી.
અરે પણ
આજે મારા બાપો જાત્રા કર, મને પૈણાઈને જાત્રા કરવા જો, હજુ હોમું જોવા આવ્યો નહીં.
એટલે તમને કોણ ગમતું હતું તો પછી હું નથી ગમતી તો
કોઈ નતું ગમતું મને તો, સુરપંખા ગમતી હતી.
સુરપંખા જ કઈ હતી.
તું જા હેડવા મોર જા હેડ.
હવે આવું ના કરો ને યાર, થોડુંક તો સમજો યાર.
તારી લાઈમન લાઈમાં આજે જોનમાં જવાનું રહેવાનું હ. આ જૂનો લુગડો પહેરીને જવાનું હું જોનમાં.
પણ આટલો તો સારો શર્ટ છે, મસ્ત લાગે છે, હીરો
તને તો બધું મસ્ત જ લાગે ને.
હીરો જેવા લાગો છો.
હવે ખબર રહેવું હે ને તારે? હું ખેતમ જઈને આવું, ફર્સ્ટ ક્લાસ ખાવા બનાવી રાખ. હોભર્યું કે નહીં? બધું જાય હ બહારના ભાવે.
સાંભળ્યું સાંભળ્યું.
ખાવા તૈયાર જોઈએ, મારું ખેતમ જઈને આવું છું. હોભર્યું ને? હું શું કઈ ગયો? અવળન જેમ ના કરતી.
ખાવાનું
શું મને ટાઈમ ના મળે શર્ટ ધોવાનો.
ખાવાનું.
ખાવાનું તૈયાર રાખજે.
જ્યારે હોય ત્યારે માર માર જ કરે છે. આમને તો મારી બોન જેવી મળવી જોઈતી હતી, આ મને મારે છે અને મારા બોન મારા બનેવીને માર માર કરે છે. એવું લાગે છે મારા બાપાએ છે ને ઊંધા ફેરા ફેરવીને ઊંધું અવારનવાર કરી દીધેલું એવું લાગે છે મને.
દિશા કશું કરતું નહીં, બધું મારે ને મારે કરવાનું. આ લાકડોની હું કરી નાખ્યો પડી બાજુ.
મારે રહેવું નહીં તમારા જોડે. હું આ હેડી મારા બાપાને ઘેર. આખો દિવસ મારે કામ કરવાનું બધું.
કઈ ધાર તે કોમ કરી, કઈ દાળ પાણીનો પાલો જાતે લઈને પીધો, બધું તો હું કરું છું. આ ભેંસોનું કરવાનું, ખાવાનું કરવાનું, લુગડાનું કરવાનું, આ વાસી દોય મારે ભરવાનું. તમે ચાહે દાડો કામ કરી બતાવો જોઈ.
ઘરમાં રહો છો કોઈ દિવસ? આખો દિવસ આ ખેતરમાં ને ખેતરમાં તો ઘરનું કોણ કામ કરે? હું કરું છું.
બધું મારે જ કરવાનું. આ મારી મારીને વાયરા જેવો કઈ નાખ્યો. તારા કરતા પેલી મારી નોની હારી કેટલું કામ કરે છે, કેટલું ઘરનું કામ કરે છે, એનું અડધા ભાગનું તું કરતી હોય ને તું માનું, કશું કરતી નહીં તું.
ખાવો છે?
શું પણ મારી મારી તો આ બધું હાથમાં હાથમાં રાખે છે. ના ના કહું છું, હથેળીઓ મેં મેલ્યા છે તમને.
એ નોનકો જોયો પણ એની બૈરીને કેવું રાખે છે? ભલે ભરતો હોય, કામ કરતો હોય, પણ મહિને મહિને હોનાન બંગડીઓ ને વીંટીઓ ને ચેનો લઈ આવે છે.
આ બધું અમે નહીં પહેરાયું તમને, આ નહીં પહેરાયું.
મારા બાપાને ઘેરથી લઈને આવી છું.
કોઈ તો ડેરીના પૈસા આવે છે એ સીધા સીધા તું ઉપાડ લસ.
તંબુરો આલ્યો મને.
માં એક રૂપિયા રવા દેસ, મસાલા ખાવાના પૈસા નહીં હોતા. 10 રૂપિયા તાર જોડે માગવાના, 10 10 રૂપિયા લો ને ભીખ દૂધ લાવવાના, આ બધું મારે તાજુ માગવાનું. ના ના કહું છું.
ગામમાં ઇજ્જત કરશે ઇજ્જત. આ ભેંસોનું કામ હું કરું, પૈસા હું જ રાખું ને.
ચાહે દાળ કોમ કરી છે તમે, એક વાસીદાનું સોનનું તગારું ઉચકી નાખ્યું તો હરામ બરાબર.
આ જીબડી લાપલા ભરો છે ને એ બંધ થઈ જશે હવે બોલતી.
જેટલું બધું બોલે છે પછી મને બોલવા દે તો બોલું ના, લપ લપ કરે છે.
મારે રહેવું નહીં, મને છૂટા છેડા આપી દો, હું મારા બાપાને ઘેર ચાલી.
વાત તો હોબરો, આટલી વાત મારી હે ના જવાન. એટલે વાત તો હોબરો મારી.
ઓ પુષ્પા, ઓ પુષ્પા, આ હામે ઉમેર અને હેર આપણે બાપાને ઘેર. આ બે લખોટા જોડે આપણે રહેવું નહીં, બહુ ત્રાસ આવે છે.
પણ મારે નહીં આવું.
થઈ ગયું ખાવા?
તું માં ખાઈ માતાની જ છે ને, મેલ ને મેલ લે હેર આપણે આપણા ઘેર જતા રહીએ, આપણા બાપાને ઘેર.
પછી બોલો.
મારે નહીં આવું પણ.
પણ નહીં આવું હે ને તું હે.
ચો લે જાઓ હો, ચો તમે આમ.
મારા બાપાને ઘેર.
ચમ?
આ તમારે જો રાખીને શું કરવાની?
લે જાવ તા જાઓ. આઈ કોમાય નહીં, એનું કોમાય નહીં, જાઓ લે જાઓ.
બિચારી બોલતી ને કે
અને તમારા બાપાને કહેજો ચો ખારી જગ્યાએ નાટરે વરાવો તમને બેન, જાઓ ઉપડો.
હોભર હોભર
યા ઉતાર લબા ચાલુ ભી લે.
બોલતા શરમ આવતી નહીં.
લે તાર લબા ચાલ હેડ, જાઓ
લે હે.
અરે પણ આવું,
હેડવા મોડો, રસ્તા ખુલ્લા જ છે, જાઓ હેડવા મોડો.
અને આટલી બેગ ભરી નથી આવી માં બોલ તો મોટો પટારો તો એ લઈ આય.
તે લટારો લે જાઓ, કેડે બોધીને લે જાઓ ડહેડી, પૈડો વાળો છો અમય.
અરે પણ સમજો તો ખરા, મારે નહીં જવું.
ના હે તું હે તું
મારે નહીં જવું.
હા તાર પાછું હોય તો આવજે, તાર મોટી બોન ને નાત્રે વરાઈને આવજે, જા પાછી.
હે
અરે પણ
હે
જા જા, રસ્તા ખુલ્લા જ છે, જાઓ. હે તાર બાપાને કહેજે બેહીને હારી જગ્યાએ નાત્રે વરાવે.
બહુ છે ચમચાગીરી કરવાની નહીં કે બાપાને ઘેર જઈને બતાવી દઈશું.
હે તારા ઘેર નહીં, તું મારા ઘેર શું હેડવા મોડ. હે પેલી હું લાવ છું, તું અમને નહીં લાવી, હેડવા મોડ. હવે ટેસ્ટ તાર ઘેર જઈને કરજે,
આપણે લડવાનું નહીં.
તારા ઘેર કે
તાર બાપાને જોડે ટેસ્ટ કરવાની, અહીં મારા ઘર ટેસ્ટ નહીં કરવાની.
પેલા તો સીધો કરી નાખશું, તને સીધો કરી દઈશું હમણાં.
એ તો એ માર મોટો ભાઈ તો માઈક આંગલો છે, એ મારા જેવો ભાઈડો મળ્યો હોત ને તો તારા વારસા કશું ના મેલત.
ઓને બોલ ને બોલ.
જા હેડવા મોડ, જા.
લે હે લે હે
બોનનું ફરારું લેવું છે,
અરે પણ સમજો તો ખરા તમે.
લે હે લે હે, આપણે નહીં સમજવું.
માર નહીં સમજવું, જાવ હેડવા મોડો, હેડવા મોડો.
લે હે નહીં સમજવું હે ને એ લટ્યા કર મોટા કરીને જોયો જ ખાલી.
તમારા લોચા લઈ લઈને હેડવા મોડો ને આવતો નહીં પાછો, પાછું વળીને આવતો નહીં આ બાજુ. ના ના કહું છું.
હત્તરા લેવા આવશો તોય નહીં આવું.
અરે તાર જેવી તો 70 લાઈન મેલ દો, 70 વાર શું લેવા આવવાનો હું? હેડવા મોડ જા હેડ. આઈ જા પા બોનનું ઉપરારું લેવા. લે જા, કોમાય નહીં તારું અને આવતો નહીં બાપા, ના ના કહું છું. એ તો માર મોટા ભાઈને હું લઈ આલીશ અને હું લાવીશ, કોમાય નહીં તમારું, જાઓ.
તો કોઈ વેચીને ચણા મમરા ખાશે તાતા બનાવીને જો.
ચો જશો? ચોય જવાની હે, નાના નાના ઝઘડા તો થતું હોય આમ ઘર છોડી અને ઓને ચો લઈ જશ જોડે હોય તારે તો ઓને હું ઘર ભાગાવસ તું.
ચમતા પેલો ભાઈ કૃષ્ણ કનૈયા જેવો છે કે બોલને તહીં રાખું?
એટલે આ પણ નાના નાના ઝઘડા બધા થાય ગામમાં, મારી શું ઇજ્જત રહે, એની શું ઇજ્જત? તમે બે જણે ઘર છોડીને જાઓ, સારું ના લાગે. હેડો ઘેર તમે જાઓ.
ઇજ્જત હતી જ શું?
અલ્યા
મારે તો નહીં જવું.
ના બોલ નહીં તું.
જો જાય ને હવે શું કરવાનું? આ ઓને જવું નહીં પરાણ તું
કોને તો કશું કરીને પેલા લાડિયાએ પીવડાવશે ખબર નહીં, જવું નહીં. પેલા ધક્કા મારી મારીને કાઢી મૂકે છે તમને તો ધક્કા મારી એક્ટિવા લે એક્ટિવા.
પણ મેં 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 મેં
અરે પણ બોન પડી જશે.
કશું નહીં, આપણું જ છે આ તો.
અલ્યા પણ મારું આ જવાનું, હેડો ઘેર હેડો. અલે તું હે, તું તો હમાજ, તું તો હમાજ ભાઈ સાહેબ, આ તો ગોડી છે આપણે તું.
જા બોલ હે.
અલ્યા ના જવાય, તું તો હમાજ ભાઈ સાહેબ.
હું બધું સમજુ છું, મારે નહીં જવું.
ના જઈશ, ના જઈશ, લાલ્યો તારા વગર નહીં રે. આ તો ગોડું છે, આપું છું ના સમજે.
અરે પણ લાલિયા નહીં પણ
ગોળું કીધું કોને? કોને કીધું ગોળું?
અરે
આ કુવામાં કોણ પડે હાથે કરીને? પાછળ લટકાઈ દેજો હાલી.
અલી પણ ના જવાય, આ અમને સમજાય. અલ્યા ગામમાં લોકો જોવે છે, ઇજ્જત જોશે રહે છે મારી.
આ બધા જો બધાને ખબર છે તમે બે નમૂના કેવા છો એ.
અલ્યા પણ અલ્યા ભાઈ ના જોશો પૈસા, અમારો તબાહો જવા આવ્યા છો.
બે જા હેને બે જા તું.
ના જઈશ, ના જઈશ. હા, આ નહીં સમજે ગોડા, અકલનો પથરો છે, ખબર નહીં શું મોજ શું જોઈને તને લઈ જાય. અલ્યા લા સમજી જાવ. અલ્યા ઘડ્યા ઘડ્યા ખાવાના ખેલ નહીં. હું આવું છું, મારે હરાન મળવા આવું છું. જો કે આ બધા તાઇફા કરીને આવ્યો છે બે જણીઓ.
એમને લઈને આવજો જોડે, મને
આઈશ.
મેલ ને મેલ, જો મળવા આયા ને તો ટોકા ભાગી જશે.
લેવા આવે.
અહીંયા આટલી દશા થશે ત્યાં શું થશે ને સમજી લેજો.
અલ્યા પણ આ બધું બોલીને શું તાઇફો તને મળે છે એમ કહું છું. અલ્યા પાછા વરી જાવ. અલ્યા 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 ઉભા રહો હોય.
તમે લઈને આવજો એમને.
ગયું ગયું, હાથમાંથી ગયું. અરે જતા જતા લાલિયાન બૈરાને લઈ જવું. શું કરવું? આ માથા પડેલું ભાઈ, હરાન મળવા જવું જ પડશે. લે લાલિયાન લઈ જાઓ.